અખિલ કચ્છ મુસ્લિમ ખલીફા સમાજની પંદરમી સમૂહ શાદી યોજાઈ. મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ખાસ ઉપસ્થિત સાંસદ વિનોદભાઈ ચાવડાનો વિશેષ સન્માન કરવામાં આવ્યો. ભુજના નાગોર રોડ ખાતે ચૌદમી મેના રોજ અખિલ કચ્છ મુસ્લિમ ખલીફા સમાજની પંદરમી સમૂહ શાદી જિલ્લા પ્રમુખ હાજી અદ્રેમાન ખલીફાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સમૂહ શાદીમાં બાવીસ દુલ્હા દુલ્હનો નિકાહના પવિત્ર બંધને બંધાયા હતા. ત્રણ ભાગમાં બાવીસ નિકાહો પઢવામાં આવી, જેમાં વકીલો હાજી આદમ ફકીર મહમદ ખલીફા, હાજી જુસબ હાજી હુસેન લોઢિયા, જુસબ દાઉદ નાગિયા, જ્યારે ગવાહો અનવર ઉમર ખલીફા, અબ્દુલ ગની હારૂન ખલીફા, હારૂન હાજી કરીમ ખલીફા, આમદ જુમ્મા ખલીફા, મહમ્મદ હનીફ મહમ્મદ હુસૈન રોપા, હાજી સાલે મહમ્મદ ફકીર મામદ ખલીફા રહ્યા હતા અને બાવીસ નિકાહો મૌલાના અયુબ ઝકરિયા ખલીફાએ પઢાવી હતી. પધારેલા મહેમાનો અને દાતાઓનો સન્માન કરવામાં આવ્યો હતો. સાથે ખાસ ઉપસ્થિત રહેલા સાંસદ વિનોદભાઈ ચાવડાનો પાઘડી પહેરાવી તલવાર અર્પણ કરી વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો. આ તકે વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સમૂહ શાદીથી સમાજમાં એકતા વધે છે, સંગઠન મજબૂત થાય છે, તેમજ ખોટા ખર્ચાઓથી બચી શકીએ તથા સમાજના નાના મોટા પરિવારોની સમાનતા જળવાઈ રહે છે. આવા કાર્યો કરવાની પ્રેરણા જે આપણા વડીલોએ શરૂ કરી તેમને યાદ કરી અભિનંદન આપવા સાથે આવડા મોટા કાર્યમાં ક્યાંક કચાશ રહી હોય, કોઈને અસુવિધા થઈ હોય કે કોઈ તકલીફ થઈ હોય તો સમાજના દરેક વ્યક્તિએ મોટું મન રાખી માફ કરશો, પણ સમૂહ શાદી સમિતિ કે આયોજકોને કોઈ રાવ ન આપતા સમાજમાં એકતા જાળવી રાખવા જણાવ્યા સાથે દુલ્હા દુલ્હનોને આશીર્વાદ આપ્યા હતા. ખોટા ખર્ચાથી બચી કુરિવાજોથી દૂર રહેવાની ભલામણ સમિતિના હોદ્દેદારો અને સમાજના મુરબ્બીઓ કરે તો આવનારી પેઢી સમાજને તરક્કી ઉપર લઈ જશે તેવું મુસ્લિમ અગ્રણી હાજી ઇબ્રાહીમ હાલેપોત્રાએ જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલે નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. જિલ્લાના મહામંત્રી લતીફ ખલીફાએ શુભ સંદેશો પાઠવ્યો હતો. અબડાસા સુની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ સાલે મહમદ પઢિયારે જણાવ્યું કે દરેક સમાજો જેઓ સમૂહશાદીનું આયોજન કરે છે તે સરાહનીય છે, કારણ કે સમૂહશાદીથી એકતા વધે છે અને ખર્ચમાં રાહત મળે છે. ખલીફા સમાજની સમૂહશાદીને બિરદાવતા અખિલ કચ્છ સુની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમાએ જણાવ્યું કે આખો મુસ્લિમ સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષિત બને તેવા પ્રયાસો કરી સમાજને આગળ વધારવા અપીલ કરી હતી.
હનીફભાઈ પઢિયાર, આમદભાઈ રાયમા, હનીફભાઈ માંજોઠી, ધાલાભાઈ કુંભાર, ઇમરાન પરમાર, અનવર નોડે, અલીમામદ હિંગોરજા, ગનીભાઈ કુંભાર વગેરે મંચસ્થ રહ્યા હતા. પૂર્વ મહામંત્રી અબ્દુલ ખલીફાએ વિડીયોગ્રાફીની સેવા આપી હતી. સાથે આ મંચ ઉપર કચ્છ ખલીફા શૈક્ષણિક ગ્રુપ દ્વારા ખલીફા સમાજના ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલ સાઠ જેટલા વિદ્યાર્થીઓને મેડલ તથા સન્માનપત્ર આપી સન્માન કરાયું હતું. સન્માન કાર્યક્રમનો આયોજન કચ્છ ખલીફા શૈક્ષણિક ગ્રુપના મજહરભાઈ ખલીફા એડવોકેટ, અમજદભાઈ ખલીફા, હનીફભાઈ ખલીફા, હાજી રશીદભાઈ ખલીફા, અબ્બાસ અબ્દુલ્લા ખલીફા, અલી મોહમ્મદભાઈ જીબીવાળા, ઓસમાણભાઈ ઉર્ફે પપ્પુભાઈ ખલીફા તથા સલાહકાર વડીલો જુસફભાઈ નાગિયા, હાજી કાસમભાઈ આધોઈવાળા, હાસમભાઈ ખલીફા, લતીફભાઈ ખલીફા વગેરે દ્વારા કરવામાં આવ્યો હતો. સન્માન પત્રોના દાતા હાજી સલીમભાઈ ભાબુઆણી તથા મથલના સરપંચ હુસેનભાઈ ખલીફા રહ્યા હતા. આ પ્રસંગે અખિલ કચ્છ પ્રમુખ હાજી અદ્રેમાન ખલીફા, ઉપપ્રમુખો હાજી ઉમરભાઈ ખલીફા, હાજી હુસેનભાઈ ખલીફા, હાજી જુસબ લોઢિયા, મહામંત્રી હાજી ફરહાન લોઢિયા, ખજાનચી ઇમ્તિયાઝ ખલીફા, સમૂહ સાદી સમિતિના અધ્યક્ષો હાજી હુસેન ખલીફા, ભીખાભાઈ ખલીફા, ખજાનચી બાબુભાઈ રોપા, તાલુકા પ્રમુખો હાજી અહેમદ ખલીફા માંડવી, હુસેન ખલીફા મુન્દ્રા, હાસમ ખલીફા નખત્રાણા, અબ્દુલ ગની ખલીફા અબડાસા, હાજી આધમ ખલીફા અંજાર, હાજી ખલીફા ગાંધીધામ, જુસબ નાગિયા ભુજ, અનવર ખલીફા લખપત અને શહેર પ્રમુખો સલીમ ભાબુઆણી ભુજ, હાજી રજાક લોઢિયા અંજાર, અનવરભાઈ જરિયા તથા બહોળી સંખ્યામાં સમાજના ભાઈઓ પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા હતા. મહેબૂબ ખલીફા, ઓસમાન ઉર્ફે બાપાળો, અબ્બાસ ખલીફા, અસલમ માખણીયા, અબ્બાસભાઈ માસ્તર, દીદાર ખલીફા, અબ્દુલ સત્તાર જુસબ, મોહમ્મદ રિયાજ જુસબ, આદિલ, સોહેલ, સહદ, ઇમ્તિયાઝ, અમન, અદનાન, અબ્દુલ સમોસાવાળા, જાવેદ, સલીમ, જુસબ બુઢા વગેરે વ્યવસ્થા સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ જુસબ નાગિયા, ઇમ્તિયાઝ મોયેડા અને ઉમર ખલીફાએ કર્યું હતું. આરિફ ખલીફા સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.